ગાંધીધામ આદિપુરને જોડતા ટાગોર રોડ પર અકસ્માતની ઘટનાઓ નિવારવા રોડને 6 લેન બનાવવામાં આવ્યો હતો, પરંતુ એક લેનમાં આડેધડ દબાણ અને લારી ગલ્લાને કારણે રાહદારીઓને અનેક યાતનાઓ સહન કરવાની નોબત ઊભી થઈ રહી હતી. ટાગોર રોડ પર દબાણ દૂર કરવા અગાઉ દિવાળી પર નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કામગીરી આગળ વધી શકી ન હતી. વારંવાર નોટિસ આપવા છતાં દબાણો દૂર ન થતાં તંત્રની કાર્યનિષ્ઠા સામે પ્રશ્નો ઉપસ્થિત થયા છે. આ બધા પ્રશ્નોને લઈને 2 દિવસ પહેલા અબતક સાથે ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામાનુજની વાતચીત થઈ હતી, ત્યારે તેમણે ત્રણ ત્રણ વખત નોટિસ આપવા છતાં દબાણ દૂર ન થતાં મીડિયાના માધ્યમથી દબાણ દૂર કરવા અપીલ કરી હતી, જે અનુસંધાને પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ જિલ્લા બ્યુરો હેડ. તો આજે અબતકની ટીમ આવી છે ગાંધીધામ મહાનગરપાલિકામાં, કારણ કે અમુક દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે લોકોના જે લોક સમસ્યા છે, જન સમસ્યા, તેના ઘણા પ્રશ્નો સામે આવી રહ્યા છે, જેવા કે ગટરના ઢાંકણા ખુલેલા છે, સફાઈનો અભાવ છે, કચરા ગાડીમાં લોકો કચરા નાખતા નથી અને જાહેરમાં જ કચરો ફેંકી દે છે, અને એ સિવાય મેઇન જે મુદ્દો છે કે રખડતા ઢોર અને દબાણ જે છે ગાંધીધામમાં ટાગોર રોડ પર, ખાસ કરીને ટાગોર રોડ પર જે દબાણ છે તેના લીધે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી છે. તો એ બધા મુદ્દાઓને લઈને આજે આપણે આવ્યા છીએ ગાંધીધામ મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામાનુજ પાસે. તો તેઓ આપણને જણાવશે કે આ જે સવાલો ઉદ્ભવ્યા છે, આ જે મુદ્દાઓ છે, તેના ઉપર ગાંધીધામ મહાનગરપાલિકા શું કાર્ય કરી રહી છે, શું કહેશો?
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જ્યારે પણ કંઈ પ્રશ્ન કે રજૂઆત આવે એટલે ત્વરિત ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. જે લોકોને નોટિસ આપી છે એ લોકોને અમે દબાણ દૂર કરવાના છીએ. ખાસ કરીને રસ્તા પૈકીની જમીન, વરસાદી નાળા ઉપરના દબાણો અને ગટર ઉપરના દબાણો છે, એ લોકોને હું આપના માધ્યમથી અપીલ કરું છું કે નોટિસ મળે કે ન મળે, સ્વૈચ્છિક હટાવી લેજો. ગમે ત્યારે હટશે, હટાવ્યો અમે છૂટકો નથી, જેથી કરીને બીજી સમસ્યાઓનો પણ હલ થઈ જાય.